આ સાથે જ અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ બેટીંગ કરી હતી. ગત રાત્રિથી જ સમગ્ર પંથકમાં મેઘમહેર જોવા મળી હતી. રાજપર, તાજપર, ભુરખિયા, દામનગર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. વરસાદને પગલે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા.
અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. અમરેલી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી ભારે વરસાદ પડી રહ્યો છે. અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે, જેને કારણે હું તમને આ દામનગરથી લીમડા જવાના જે હાઈવે ઉપરના પુલના જે આ દ્રશ્યો છે કે જે નવા નીર અને નદીઓમાં આવક જોવા મળી રહી છે. બીજી તરફ જોઈએ તો ખેતરોમાં પણ પાણી જવા ભરાઈ જવાના કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે. ભારે વરસાદને ક્યાંક ને કારણે ક્યાંક ને ક્યાંક જગતનો તાજ ખુશખુશાલ જોવા મળી રહ્યું છે. બીજી તરફ જોઈએ તો વહેલી સવારથી જ આજે ધોધમાર વરસાદ અમુક વિસ્તારમાં જોવા મળી રહ્યો હતો. ખાસ કરીને લાઠી અને ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડ્યો હતો. વડિયા, અમરેલી, બગસરા સહિતના જે વિસ્તારો છે તેમાં સાર્વત્રિક વરસાદ અમરેલી જિલ્લામાં પડી રહ્યો છે. કલ્પેશ ખેર, GSTV, અમરેલી.
તો અમરેલી જિલ્લાના લાઠી પંથકમાં સારો એવો વરસાદ પડ્યો હતો. લાઠીના છભાડિયા ગામની સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. ગામના પુલ પરથી પાણી ફરી વળ્યા હતા. જોકે આ સ્થિતિમાં પણ કેટલાક લોકો ડેમની નજીક જઈ જોખમ ખેડી રહ્યા છે. વરસાદી માહોલમાં સાવચેતી રાખવા GSTVએ અપીલ કરી છે.